હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. Lok sahayak News ચેનલમાં તમારું સ્વાગત. મિત્ર, દિવસે ને દિવસે સોશિયલ મીડિયાની અંદર ખોટી જાહેરાતો બહુ થવા માંડી છે. તમે પહેલાં વિચારજો, પછી જ તમે એ એપ્લિકેશનમાં ધ્યાન આપજો. અમારા અમદાવાદના રિપોર્ટર પુરી બાપુએ જણાવ્યું કે બહુ સરસ વાત એણે કરી છે કે નથી કોઈ રજિસ્ટ્રેશન, નહીં કંઈ લેવા કે નહીં કંઈ દેવા. એપ્લિકેશન બનાવવા માંડ્યા છે, આમાં જગ્યા એટલી છે, અહીંયા આ ભરતી છે, અહીંયા આ ભરતી છે, ગૂગલ પે કરો. શરૂઆતની અંદર એમ કે રકમ બહુ ઓછી માગી, ભાઈ એટલી રકમ ભરો, જો મળી જશે તમને. આવી બકવાસ એપ્લિકેશન સોશિયલ મીડિયામાં બહુ ફરી રહી છે, એટલે ખાસ ધ્યાન રાખજો. તમારે જાહેરાત વાંચવી, જાણવું, જોવું. ઘણીવાર અત્યારે અખબારોની અંદર પણ જાહેરાત આપતા હોય એટલે આ લોકો જાણ કરતા હોય કે ભાઈ તમારી જવાબદારી, તમે કંઈ પણ કરજો. આ તો નથી અખબાર કે નથી કાંઈ, એમનેમ બોગસ એપ્લિકેશન બનાવી અને લોકોને રજૂ કરે છે સોશિયલ મીડિયામાં, અને લોકો ફોર્મ ભરે છે અને પછી ક્યાં કંઈ હોતું નથી. એટલે ખાસ ધ્યાન રાખજો. યુટ્યુબની અંદર આજે સોશિયલ મીડિયામાં તમારે બધું સાચું નહીં માનવાનું. પત્રકારો હોય, માન્યતાવાળા પત્રકારો હોય, જેનો અખબાર હોય, એ અખબારના પણ સિમ્બોલ હોય છે, માન્યતા આપી અને સિમ્બોલ આપ્યો હોય. તો મિત્ર, એ જે કંઈ બોલે એ સાચું હોય. પત્રકારો ખુદ પોતાનો, દાખલા તરીકે હું અત્યારે Lok sahayak Newsનો એક અખબાર ચલાવું છું. Lok sahayak News મારું પોતાનું છે. સ્ક્રીનશોટમાં તમને મારો અખબાર મૂકું છું. આ રીતના અખબાર હોય, કોઈ પણના અખબાર હોય, મારા અખબારની વાત નથી. તો મિત્ર, એવા લોકોની વાત માનવી. શું કામ? એ ખોટું નહીં કરે, કારણ કે પોતે અખબાર ચલાવતા હોય એટલે એ કોઈ દિવસ ખોટી જાહેરાત નહીં આપે, કારણ કે એને જવાબ દેવો પડતો હોય. બાકી અમુક લોકો બકવાસ ખોટે ખોટી જાહેરાત આપતા હોય, એટલે તમે ખાસ ધ્યાન રાખો, આવી પ્રલોભન જાહેરાતમાં ન આવો. અત્યારે ભારતની અંદર બહુ બેરોજગાર લોકો છે, એટલે લોકોને લાલચ થાય. લોકો તમે એની સાથે ફોનમાં વાત કરો તો એ મીઠી મીઠી વાત પણ કરતા હોય છે.
આવું બધું કરતા હોય અને તમને એવું પણ કહે કે ભાઈ આ વેબસાઇટના આ બધું હોય, પૈસા કમ્પ્લીટ ભરાઈ જાય, એ બધું થઈ જાય, પછી કાંઈ વસ્તુ મહત્ત્વ હોતી નથી. નો એનો ફોન નંબર લાગે, નો એનું કાંઈ લાગે નહીં, બિલકુલ બધું બકવાસ. પછી આપણે પોલીસની દોડાદોડી કરીએ અને પછી એનું કોઈ મહત્ત્વ હોતું નથી. એટલે ખાસ સોશિયલ મીડિયામાં આવી જાહેરાતથી બચતા રહ્યો. લોકસહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્ર ગીરી. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, Lok Sahayak News. આવા સમાચાર જોતા રહેજો.